હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. તો આજે તો જો આપણે જવાનું છે ફરવા, તો ક્યાં જાય છે કાંઈ નક્કી નહીં, તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. અમે ક્યાં જવાના છીએ તમને બતાવશું, તો વિડીયોમાં બના રહેજો. તો હાલો અમે જઈએ. અને અમારા નવ્યાબેન જો તૈયાર થઈ ગયા છે. જો જો જો, ક્યાં જવું બેટા? હે, ક્યાં જવાનું છે? હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ રૂવાપરીમાના મંદિરે, તો તમને દર્શન કરાવશું અને કઈ રીતનો ગેટ છે તમને જો બતાવી. આવી રીતનો કઈ ગેટ છે અને આપણે જવાનું છે રૂવાપરીમાના મંદિરે, તો વિડીયોમાં બન્યા રહેજો, તમને અંદરનું બધું બતાવશું. અને અમારે જો વિપુલભાઈ પણ આયલા જાય છે આગળ. અને જો કેવી મસ્ત મજાની જગ્યા છે. હાલો તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, જો આ મંદિરનો ગેટ છે અને અમારે નવ્યા બેન જો અહીંયા. હાય કહી દે તો. હાય, ક્યાં આવી તું? જય જય કરવા. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, અંદર જઈને બતાવી કઈ રીતનું છે. હાલો મિત્રો, જો આપણે અંદર મંદિરમાં આવી ગયા છીએ અને જો મંદિરની અંદર કેવી મોટી જગ્યા છે તમને બતાડું. અને આ મંદિર છે અને જો આ કેવી મસ્ત વિશાળ જગ્યા છે, તમે જોઈ શકતા હશો. જો કેવડું મોટું વિશાળ આંગણું છે. હા, હાલો જો કેવું મસ્ત મજાનું અંદર મંદિર શણગારેલું છે. મંદિરની અંદર આવી ગયા છે, કેવું મસ્ત ડેકોરેશન કરેલું છે, તમે જોઈ શકતા છો. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જો મંદિરની અંદર, તો તમને દર્શન કરાવી દઉં. અને જો અહીંયા પૂજારી છે, તો આપણે એમને પણ પૂછ્યું. હાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો અને તમે પણ દર્શન કરવા આવજો. રૂવાપરી માનું મંદિર છે.
હાલો મિત્રો, તો આપણે રૂવાપરીમાના મંદિર વિશે થોડું ઘણું પૂજારી કહે છે, તો આપણે તમને બતાવું કઈ રીતનું છે મંદિરનો ઇતિહાસ. તો થોડો ઘણો તો બતાવું તમને. તો શું છે ઇતિહાસ મંદિરનો તમે?
માતાજીનો ઇતિહાસ ઈસવીસન સાતસો સિત્તેર અને વિક્રમ સંવત આઠસો છવ્વીસની આસપાસનો હોવાનો મનાય છે. માતાજી વલભીપુરથી ભાવનગર બાજુ આવ્યા હોવાનું મનાય છે. એનો પણ મોટો ઇતિહાસ છે કે દુધરીમલ બાબાજી જે તપસ્યા કરતા હતા એને દસમા નાથ તરીકે નવનાથ હોવાથી અને દસમા નાથ તરીકે એમને પ્રતિષ્ઠિત થવાનું હતું. એને બાર વર્ષથી તપસ્યામાં બેઠા હતા ત્યારે એનો શિષ્ય હતો જે સિદ્ધનાથ, એ વલભીપુરની અંદર ભિક્ષાવૃત્તિ માગી અને એનો આશ્રમનું ભરણ પોષણ કરતો. ત્યારે એને કોઈ ભિક્ષા ન આપી. તો ભિક્ષા તો એક સુથાર સુથારે એને કીધું કે તમે આજે વલભીપુરના જે જંગલો છે એની આસપાસ જઈ અને લાકડા કાપી અને લાવો, એની બદલામાં હું તમને કાશીથી પૂરું સામાન આપીશ. અને જે ઉદાહરણ સ્વરૂપે માં રૂવાપરી જે રૂપાબાઈ હતા એ આ શિષ્ય સિદ્ધનાથને ભિક્ષા આપતા, ત્યાં એ ભિક્ષાની ભિક્ષા પણ આપતા અને એ ભિક્ષાના રોટલા પણ ઘડી દેતા. તો દસમા નાથ તરીકે જે દુધરીમલ બાબાજીની તપસ્યા પૂરી થઈ ત્યારે તેમણે જોયું તો સિદ્ધનાથના મસ્તક ઉપર માથા ઉપર લાગવાથી એને ઘાવ પડ્યો હતો, એટલા માટે. અને અત્યારે ગણીએ તો આ પાંચસો ને એકાશીમાં પાટોત્સવ થયો, માતાજીનું પ્રાગટ્ય થયું અહીંયા ભાવનગરમાં, એને પાંચસો ને એકાશી વર્ષ પૂરા થયા. આ વર્ષે શ્રાવણ સુદ ચૌદશ રક્ષાબંધન ને આગલે દિવસે માતાજીનો શ્રાવણ સુદ ચૌદશનો પાટોત્સવ પુંજારી પરિવાર તેમજ રૂવાપરી ટ્રસ્ટનો પરિવાર અને સમગ્ર સેવક પરિવાર તરફથી મનાવવામાં આવ્યો હતો અને ભાવિક ભક્તોની ખૂબ જ હાજરી હતી. બોલો રૂવાપરી માત.
જય.
તો આ મંદિરમાં આવવા માટે કઈ જગ્યાએથી આવવું પડે? આ જો ભાવનગરથી તમે આવો તો પીપીઆર સર્કલ છે, પીપીઆર સર્કલથી એક્શન ચોકની ની સામે છે માતાજીનું મંદિર. અને આમ તમે ઘોઘા જકાતનાકાની બાજુથી આવો તો દીપક ચોક થઈને આ પંદર વર્ષથી સીધું રૂવાપરી ચોક આવે છે અને રૂવાપરી માતાજીનું મંદિર આવી જાય. તો આ જે બાબુએ ઇતિહાસ કીધો તે સાચો છે. તો બોલે રૂવાપરી
માતા કી જય. તો જો આ માતાજીનો મંદિર મંદિરનો ઇતિહાસ આ પ્રમાણે છે અને ધીમા ત્રણ વાર સ્વરૂપ બદલાવે છે હાલમાં પણ આજની તારીખ સુધી.
હાલ સવાર સાંજ સવાર સાંજ બપોર.
હાલો મિત્રો, જો કેટલું બધું માણસો દર્શન કરવા આવી રહ્યું છે, તો તમે જોઈ શકતા છો. હાલો મિત્રો, જો અહીંયા મંદિરમાં કેવું મસ્ત ડેકોરેશન કરેલ છે ને અને સાઈડમાં સત્સંગ ને એવું હાલે છે, તો તમને બતાવી દઉં અહીંયા કઈ રીતનો સત્સંગ ને એવું છે. જો અહીંયા સત્સંગ હાલી રહ્યો છે, તો કેવું સરસ મજાનું મંદિર છે, તમે જોઈ શકતા છો રૂવાપરી માનું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ પણ બતાડશું. હજી ઘણા બધી જગ્યાએ જવાનું છે. જો અહીંયા મંદિરની અંદર તે મંદિર છે ઘણા બધા, તો તમને બતાવી કઈ કઈ જગ્યાએ જવાનું છે એ આગળ જો તમને વિડીયોમાં આગળ બન્યા રહેજો તો બતાવશું. હાલો મિત્રો, હવે જઈએ આપણે બીજા મંદિરના દર્શન કરવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારા નવિયા બેન ને જો આમ ફોટા પાડે છે, જુઓ. હા, અમારા નવિયા બેન હાલ આવે છે હળુ હળુ. એને પણ કેટલો શોખ હે. જો અહીંયા મહાકાળી માનું મંદિર છે, તો આપણે દર્શન કરી લઈએ. જો અહીંયા મહાકાળી માનું મંદિર છે અને જો સરસ મજાનું મંદિર છે. એ નવિયા, અને અમારા નવિયા બેન જો પાછા દાદરા ચડવા મળ્યા છે. નવિયા હાલો, આમાં હજી દર્શન કરવા જવાનું છે. હાલો, હા જવાનું છે. આમ જો ઓલા પણ છે મંદિરે હજી. હાલ નહીં નહીં, હાલો હાલો. અહીંયા શીતળા માતાનું મંદિર છે અને અહીંયા રાધા કૃષ્ણનું છે. તો કેવો મસ્ત મજાનું ડેકોરેટ કરેલું છે.
અને અહીંયા રાંદલ માતાનું મંદિર છે. દર્શન કરી લીધા છે અને જો હવે આગળ જઈ, અહીં કેવી મસ્ત વિશાળ જગ્યા છે. નવિયા બેનને હાલવું છે નીચે. જો હાલો હાલો, શું કહેવી? અમારે નવિયા બેન હાલ આવે છે. રિયા હાલો. હા હાલો મિત્રો, જો અમારે નવિયા બેન કેવા રમે છે, એને તો મજા આવી ગયો. અને જો કેવું સરસ મજાનું મંદિર છે. અમે હવે દર્શન કરી લીધા છે, તો હવે જઈશું બહાર. તો બહારનો નજારો તમને બતાડશું કઈ રીતનો છે એ. અને જો વિપુલભાઈ ની આગળ હાલ્યા જાય છે. અને અહીંયા પીવાનું પરબ છે, તો તમે જોઈ શકતા છો. અહીંયા શ્રીફળ વધારવાનું ને તો આ રીતનું મંદિર ને એવું છે. અને અમે જો અહીંયા રુદ્રેશ્વર મહાદેવનું મંદિર છે. હાલો મિત્રો, અહીંયા રૂવેશ્વર મહાદેવનું મંદિર છે, તો તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે જઈશું આપણે ઘરે, તો વિડીયોમાં બિના રહેજો. હાલો મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને જો કે બહાર આવી ગયા છીએ. અહીંથી જો હામો દેખાય દરિયો છે, તો કેવું મસ્ત મજાનું મંદિર ને એવું છે. તો હાલો મિત્રો, આપણે જવાનું છે હવે દરિયે. તો જો આ રીતનું કંઈક છે. હાલો મિત્રો, હવે જવાનું છે આપણે દરિયે, તો વિડીયોમાં બિના રહેજો, તમને બતાડશું. જો અહીંયા રૂવાપરી માના મંદિરની પડખે જ તે દરિયો આવી ગયો છે, તો આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે. તો તમને બતાડશું કઈ રીતનો દરિયો છે, ત્યાં જો કઈ રીતનું છે બધું. જો અમીન વિપુલભાઈ બધા જાય છે. શું કહે છે?
તમે પણ આવો, અવશ્ય આવો. એકદમ જગ્યા છે વિશાળ ફરવા લાયક. તમે પણ આવો.
પવન પંખા વિનાનો પવન આવે. એ રૂવાપરી માતાનું મંદિર અદ્ભુત છે.
મોજે મોજ આવ્યા કરે એમ. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, તમને મોજ આવશે. હાલો મિત્રો, આપણે જવાનું છે દરિયે, તો વિડીયોમાં ઠેઠ સુધી બના રહેજો. જો અહીં કેવો મસ્ત નજારો છે, તમે જોઈ શકતા છો. જો અને વિપુલભાઈ ની જો આગળ હાકે જાય છે. હાલો મિત્રો, તો જો આપણે અહીંયા આ શું કહેવાય, તળાવ છે, નહીં દરિયો છે. આ દરિયો આવી ગયો છે. મને એમ હતું તળાવ છે, ના તળાવ નથી, દરિયો છે. આપણે જો અહીંયા દેરાણી જેઠાણીનું મંદિર છે, તો ત્યાં જવાનું છે. તો ત્યાં જો જાય છે. અને જો આવો કંઈક રસ્તો છે, તો જો દરિયાના કાંઠે જ મંદિર છે, તો હળવું હળવું હાલ્યા જાય છે. હવે કેટલું આઘું છે એ આપણને ખબર નથી, આપણે પહેલી વાર જ જઈએ છીએ. અને જો આ વિપુલભાઈ ની બધા જાય છે, એની હારો હાર આપણે જવાનું છે. જો આ દાદા અમને દેખાડવા આવે છે. તો જો કેવું સરસ મજાનું દરિયો છે. અને હું ને અમારા નવિયા બેન જો ક્યાં જવું છે નવિયા આપણે? દરિયામાં. હાલો મિત્રો, અમે જો દરિયામાં જઈએ છીએ આંટો મારવા.
તો આ મંદિર અદ્ભુત છે. વિજયભાઈની ચેનલમાં બન્યા રહેજો, અમે ત્યાં જઈને દેખાડશું તમને. તમે પણ આવો અહીંયા ભાવનગરમાં.
હા જો કેવો રસ્તો છે, કેવો રસ્તો છે જો તમે જોઈ શકતા છો. આવો રસ્તો કાપીને આપણે જવાનું છે.
આ દરિયો જ છે.
અને આ જો દરિયો છે.
આ સુધીમાં દરિયો જ છે આ બધો. દરિયાની અંદર છે અદ્ભુત જગ્યા આવી છે.
શું કહેવો વિપુલભાઈ?
રૂવાપરી માતાજીના મંદિરેથી એક્ઝેક્ટ એક થી દોઢ કિલોમીટરના અંતરે આ જગ્યા આવેલી છે દરિયામાં. તમે પણ અહીંયા આવી શકો, જરૂર ને જરૂર દર્શન કરવા. અમે પણ જઈએ છીએ અત્યારે. અમને આ ભાઈ લઈ જાય છે, અમારા જ ભાઈઓ છે. અમને અહીંયા વોચમેન ની નોકરી કરે છે અને અત્યારે અમને લઈ જાય છે દર્શન કરવા. તમે પણ આ વિડીયોમાં બન્યા રહેજો અને દર્શન કરજો.
તો દેરાણી જેઠાણીના દર્શન કર દેરાણી જેઠાણીના દર્શન કરાવશું તમને પણ. આવડે પહેલી વાર જઈએ છીએ, તમને પણ બતાવશું કઈ રીતનું છે ન્યાય. હાલો મિત્રો, હવે જો થોડુંક જ આગું છે દેરાણી જેઠાણીનું મંદિર. તો જો આ રીતનું કંઈક કાદું છે, તો આમાં હાલવાનું છે આપણે. જો આ રીતે કંઈક હાલશું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો આપણે એટલા એટલા ખુદતા ખુદતા હાલીએ છીએ, આવું છે. અને જો અહીંયા દેરાણી જેઠાણીનું મંદિર આવેલું છે.
એવું મહત્વ છે દાદા.
જો અહીંયા વિપુલભાઈ પણ આવી ગયેલા છે. હાલો તો આપણે જઈને જોઈએ.
આ એવી જગ્યા છે કે અહીંયા દેરાણી જેઠાણી એક સાથે દર્શન કરવા આવી ન શકે.
તો આ દાદા થોડોક ઇતિહાસ કહે આપણને આ દેરાણી જેઠાણી વિશે. જો અને આ જગ્યા છે ને ભર ઉનાળે પણ આ લીલી જ રે.
આખું વાણ ડૂબી ગયેલું છે. આખો આ એવું છે કે આખું વાણ છે ને એવી રીતનો નજારો જોવા મળે છે.
તો હાલો મિત્રો, જો આ જગ્યા એવી છે, તો જો અહીંયા છે ને આ ભર ઉનાળે પણ આ જગ્યા લીલી સમજ રહી છે, કારણ કે અહીંનો ઇતિહાસ કહે છે કે ભાઈ જો આ દાદા થોડોક થોડોક કહે છે.
વર્ષોથી હાલે, વર્ષોથી હાલે છે ને.
વર્ષોથી આ જગ્યામાં લીલું લીલું સમ રહે છે.
હા, વર્ષોથી આના છે,
શું કહેવા દાદા?
હા,
પણ આમાં કાંઈ હુકાતું નથી, લીલું નથી થતું. લીલું ને લીલું. તમે આમ જેમ હાલશો એમ તમે ખૂટતા જાઓ.
જો તો હવે વિજયભાઈ કરો જો
જો જો
જોઈ લો તો.
આ જો આ જેમ આમ કરો ને એમ આમ
જો આ વિપુલભાઈ જો બતાવે છે, ભીનું ભીનું જ રહે છે એવું છે.
હા ભાઈ,
જો બતાવો તમે આમ જો આખી આમ ધુજારી મારે હો.
હા, અને જો અહીંયા દેરાણી જેઠાણી બે બેઠેલા છે, અને અહીંયા એકી સાથે દેરાણી જેઠાણી દર્શન કરવા ન આવી કે એવું છે અહીંનો ઇતિહાસ.
આ દુધડી મારે
દાદા આપણને એ રીતનો ઇતિહાસ કીધો છે. અને જો તમે જોઈ શકતા છો, અને જો વિપુલભાઈ જો
ડિસ્કો કરે
હા ડિસ્કો કરે છે. હા, જો,
આ આખો ડુંગરો હલે એક પગે હો.
અને આ દરિયાની વસોવસ આવેલું છે.
આસો અરે ને આખું બધું હલે,
જો
એ બધું હાલે. હા, બધું બધું તેલ જ ભરેલું.
આખો ડુંગરો હલતો હશે ને આ બધું. હા તેલનું છે જો અરવિંદ, ખાસું તેલનું છે હો. જો
જો આવી રીતનું કંઈક છે. અને તમે જોઈ શકતા છો, જો દાદા કહે છે આખું તેલનું જ ભરેલું છે એમ.
હમ તેલ જ છે બધું.
જો તો હાલો મિત્રો, આપણે જો હવે હળવું હળવું બહાર નીકળશું, કારણ કે કાદુ બહુ છે અને દરિયાની વચ્ચે આવેલું છે. તો તમે પણ બધા જોવા આવજો. ભાવનગરમાં રૂવાપરી માના મંદિરથી એક્ઝેક્ટ હાવ નજીક જ છે દરિયાની વચમાં. તો તમે પણ બધા જોવા આવજો. અને હવે અમે હળવું હળવું આગળ વધીએ. આમાં છે બહુ કાદુ
હું એટલું કહેવા માંગુ કે આની જેવા કોઈ ઓલું નથી થયું કે તેલ નીકળી જવું હજે તેલ ભર્યું
નીકળી જવું જોઈએ દાદા કે
હા, એમ
એવું છે. જો એવું કહે છે દાદા કે તેલ અંદર ને અંદર ભરેલું છે, નીકળતું નથી, એના હિસાબે આ જગ્યા એમનું લીલી સમ રહે છે એવું કહે છે. અને આખે આખું વાન ડૂબી ગયેલું છે, એ રીતનો કાંઈક ઇતિહાસ છે આમાં.
વાણ છે, આખું વાણ છે.
જો જો આ એટલી જ જગ્યા છે દરિયાની વચમાં.
ઓલો વાણ કેટલું?
જો આ ખૂણેથી તે આ ખૂણે સુધી જો આખું આ વાણ અહીંયા ડૂબી ગયેલું છે એવું છે અહીંયા. જો આ ચારે બાજુ જો આ રીતની જગ્યા છે.
તમે પણ આવો ભાવનગર ની અંદર. વાહ વિજયભાઈ વાહ, એક નંબર બ્લોક બન્યો હો.
જો અમારા ભાઈ વિપુલભાઈ ની મોજ.
તમે અહીંયા લગન બ્લોગ જોયો હોય તો વિજયભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો એલા.
વિપુલભાઈ ની મોજ હે. હા યાર. અને
ગુજરાતી હોય તો ગુજરાતીને સપોર્ટ કરો યાર. આવું કઈ જોવા મળે વિજયભાઈ? દરિયો
અરે દરિયાની વયસમાં આટા મારી છે.
તમે અહીંયા લગન વિડીયો જોયો હોય વિજયભાઈનો તો વિજયભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો.
હા
લાઈક ના તો ઢગલિયા થઈ જવા જોવેલા ભાઈ. પાંચ હજાર સબસ્ક્રાઇબ છે તો બે હજાર તો લાઈક હોવી જ જોવે યાર.
હા યાર, જો વિપુલભાઈ ક્યાં, વિપુલભાઈ નું માન રાખીને આ વિડીયો આ વિડીયોમાં કેટલી કેટલી લાઈક નો ટાર્ગેટ રાખો છે
માન રાખો યાર, અમારે વિજયભાઈની ચેનલ ને યાર આગળ વધારો યાર. તો અત્યારે અમે દેરાણી જેઠ જેઠાણીના મંદિરે દર્શન કરીને જઈ રહ્યા છીએ ઘરે. વિજયભાઈના વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો જરૂરથી.
મિત્રો? તો જો આપણે દેરાણી જેઠાણી જોઈને વી આવ્યા છીએ અને હવે જાશું ઘરે. તો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો અને વિડીયો સારો જ લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીશું હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. નવ્યા બાય બાય.